શું નામ તમારું?
સુનિલભાઈ.
સુનિલભાઈ, બાંગ્લાદેશની જે ક્રાઇસિસ થઈ છે, શેખ હસીનાને ભારતમાં એના વડાપ્રધાનને આશરો આપવો પડ્યો છે, પણ હવે એવું કહે છે કે દુનિયાનું સૌથી મોટું સ્થળાંતર થવા જઈ રહ્યું છે, 1 કરોડ હિન્દુ ભારતમાં આવી રહ્યા છે બાંગ્લાદેશથી, એવું મમતા બેનર્જી અને એક મંત્રીનું માનવું છે. શું કહેશો?
સારું કહેવાય ને, હિન્દુ છે, એમને ત્યાં શરણ કોઈ મળવાની નથી. આ હિન્દુસ્તાન છે, હિન્દુસ્તાનમાં એમનો હક છે આવવાનો. ભલે આવે, બીજા બધા ઘુસપેટીઓ થાય જ છે, નથી થતી? તો એ તો લીગલી આવશે, લીગલી એમને આલવું જોઈએ નાગરિકત્વ એનું છે, તો હિન્દુ જ નહીં એ. બીજું તો શું, આવા સંકટ સમયે એમને આપણે સહારો ના આલીએ, હિન્દુ રાષ્ટ્ર થઈને જો એમને ના સંભાળીએ તો બીજું કોણ સંભાળશે?
એટલે મમતાને સપોર્ટ કેન્દ્ર કરશે હવે આ લોકોને રાખવા માટે?
કરવો જ પડે ને ગવર્મેન્ટને.
કારણ કે એ લોકો બંગાળમાં જ આવવાના છે.
ગવર્મેન્ટ કોઈની બી હોય, અત્યારે જે પરિસ્થિતિ એવી છે કે એમને શરણ જોઈએ છે. આપણે કેટલા બધા ઘુસપેટીઓ થાય છે, નથી થતી? તો એ તો લીગલી આવે, હિન્દુઓનું સ્થાન છે, એમનો હક છે અહીંયા આવવાનો.
પણ એક વસ્તુ કહું કે 18,000 કરોડનો દેશ છે, એમાંથી 5 લાખ લોકો આંદોલન કર્યું, એમાં બધાએ સ્થળાંતર કરવું જરૂરી છે?
તો આ બધું આપણે સમજવું જોઈએ. જો ત્યાં થઈ શકે છે તો અહીંયા થઈ શકે છે. આપણા હિન્દુઓ વિરોધીઓ નથી, બધું સારું ઈચ્છે છે. એક ઘરની અંદર એક માણસ ચાર જણાને નથી સંભાળી શકતો, આખો દેશ સંભાળે છે, તો એમાં થોડીક ત્રુટિ હોય તો આપણે સંભાળી લેવી જ પડે. વિરોધ પક્ષોએ આ સંભાળવી જોઈએ વાત. વિરોધ પક્ષોએ સંભાળવું જોઈએ ને કે એક ઘરની અંદર ચાર વ્યક્તિઓને આપણે ભેગા નથી કરી શકતા, એમનો માણસ કે આપણે એમના વિચાર એકત્ર નથી કરી શકતા, પણ કંઈ સારું કામ હોય, કોઈ સંકટ હોય તો બધા એક થવું જોઈએ.
ક્યાં વાત,
તો વિરોધ પક્ષોએ આ સમજવું જોઈએ. આ તો નાના બાળકને સમજે.
બરાબર.
સીધી વસ્તુ છે ને સાહેબ.
અને શેખ હસીના જે શેખ મુજીબુર રહેમાનના પરિવારથી બિલોંગ કરે છે, જેણે પાકિસ્તાનને તોડવામાં અને બે ભાગમાંથી એક સિંગલ બનાવી દેવામાં મદદ કરી હતી, એને જે આશરો આપ્યો છે એ કન્ટિન્યુ રાખવો જોઈએ કેમ?
રાખવો જોઈએ, કેમ કે એમણે આપણા સંબંધો સારા છે, આપણા ઘણા એવા ત્યાં બિઝનેસ ચાલે છે, લોકો છે, એમને હિન્દુઓને એમને મેજોરિટીને સંભાળે આપણા, એમના જોડે આપણા રિલેશન સારા છે, એવો કોઈ કટુ અનુભવ આપણાને આવ્યો નથી. તો જેટલા દિવસ એ રહે, એ બધું રાજકારણ છે, પણ જેટલા દિવસ એ રહે છે એમની બીજી વ્યવસ્થા નથી થતી, એમને બા ઇજ્જત રાખવું જોઈએ આપણે.
અચ્છા, નવી સરકાર, નવા વડાપ્રધાન પ્રો ઇન્ડિયા ના આવ્યા તો?
સારું કહેવાય,
ભારત તરફ ફેવરના ના આવ્યા?
સારું કહેવાય ને. એ બધું શીખશે. આટલા બધા આપણે આતંકવાદીઓ મારી રહ્યા છે, પાકિસ્તાનને આટલી મદદ કરી, શાંતિ સમજોતા કર્યા, ટ્રેન મોકલી, શું થયું? એક નવો આપણાને દુશ્મન ઊભો થશે એ જ થશે ને. પણ આપણે એટલા પ્રિપેર થઈશું ને કે આ આની ઉપર વિશ્વાસ કરવા જેવો નથી. એક દુશ્મન વધારે ઊભો થયો, ચાઇના છે, પાકિસ્તાન છે, આ એક વધારે થશે. પણ ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો બાંગ્લાદેશ ચારે બાજુથી ઘેરાયેલો છે ઇન્ડિયાથી, એક સમુદ્ર છોડીએ તો, બરાબર છે. એટલે એ એવું જ વિચારશે ને કે બીજું કોઈ આવે નહીં આવે, પેલા ઇન્ડિયાવાળા આપણને સંભાળશે કે મારશે.
બરાબર.
સીધી વસ્તુ છે.
એટલે તમારી દ્રષ્ટિએ નવી સરકાર બી આપણી બાજુમાં જ બેસશે?
આવશે, કેમ કે એમને કોઈ ઉત્થાન જ નથી સાહેબ. કોણ હાલવાનું? ચાઇના તો એને હડપ કરવા જઈ રહ્યું છે. એમાં 10માંથી 2 જણા તો બુદ્ધિજીવી હશે, આ વસ્તુ સમજશે ને. ખરી વસ્તુ છે કે નહીં? તો એ તો સમજશે, આજ નહીં તો કાલે સમજશે. અનુભવ બધાને શીખવાડી દે સાહેબ. એ તો ત્યાં એક બે અનુભવ ચાઇના આવશે ત્યારે આપમેળે થશે.
બરોબર.
માણસનો આ વિચાર એવા હોય, પોલિટિક્સ છે, આ પોલિટિક્સનું બધું છે, એટલે એ એમની રીતે વિચારતા હોય. પણ એકચ્યુઅલી એ આ વિચારશે, સાધારણ માણસ શું વિચારે કે મારો દુશ્મન હોય, દોસ્તથી તો હું સાવધાન નથી રહેવાનો, દુશ્મનથી કાયમ એલર્ટ રહેવાનો છું. તો આ વસ્તુ નવી ઇન્ડિયા શીખશે, બીજું તો શું? આટલા આતંકવાદીઓ મારી રહ્યા છે તો આ બીજા થશે બીજા. આપણાને મ્યાનમાર, ચાઇના, પછી આ જે સેવન સિસ્ટર છે એ સંભાળવાનું છે, ત્યાં અત્યારે ચાલી જ રહ્યું છે.
બરોબર.
અશાંતિ તો ત્યાંય છે.